હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાપડનો જબરજસ્ત અને ચટપટો નવો જ નાસ્તો બનાવવાના છીએ, જે ફક્ત 5 મિનિટમાં રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે તવી પર પહેલાં તો 1 ચમચી જેટલું ઘી લઈ લઈશું, એટલે કે તવીને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની છે. અને હવે એમાં પાપડને આપણે શેકી લઈશું. તો પાપડ વધારે બળે નહીં કે કાચો ન રહે એ રીતે એને ફેરવી ફેરવીને આપણે શેકવાનો છે. તમારે એને ઘી નાખ્યા વગર એમનેમ શેકવો હોય તો પણ શેકી શકો છો, પણ ઘી નાખીને શેકવાથી પાપડનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તો બસ આ રીતે એને ફેરવી ફેરવી અને આપણે એકદમ સરસ શેકી લેવાનો છે. અને હવે બીજી વખત ઘી નાખવાની જરૂર નથી, બસ એમનેમ જ એ શેકાઈ જશે. એટલે કે તવીને એક વખત ઘીથી ગ્રીસ કર્યા પછી એમાં 2થી 3 પાપડ આસાનીથી શેકાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બસ આ રીતે આપણે બધા જ પાપડને પલટાવી પલટાવી સારી રીતે બધી બાજુથી શેકી લઈશું. તો મેં અહીં 6 પાપડને શેકી રેડી કરી લીધા છે. હવે આપણે એને ચૂરી રેડી કરીશું. તો બાઉલમાં આ રીતે એને ભાગી અને એની ચૂરી બનાવી લઈશું. તો બસ પાપડની આપણે આ રીતે ચૂરી રેડી કરીશું. ચૂરી આનાથી નાની થાય તો પણ ચિંતા નહીં, પણ મોટા પાપડના ટુકડા ના રહેવા જોઈએ. હવે એમાં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. તો ડુંગળીને એકદમ ઝીણી સમારવાની છે. એ જ રીતે આપણે એક ટામેટાને પણ ઝીણું સમારી લેવાનું છે, પણ ટામેટાના વચ્ચેનો ભાગ એટલે કે પલ્પનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને એની બહારની સાઈડનો ભાગ એકદમ ઝીણો ઝીણો સમારી ઉમેરી લઈશું. અડધી કાકડીને આ રીતે ઝીણી સમારી ઉમેરીશું. 2 ચીરી કેરીની મેં આ રીતે ઝીણી કતરણ કરી છે, એ પણ એમાં એડ કરી લઈશું. અને 2 નંગ લીલા મરચાંને એકદમ ઝીણા સમારીને ઉમેરીશું. તો જો તમે તીખું જે રીતે ખાતા હોય એ રીતે અંદર મસાલા એડ કરવા.
હવે ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઈશું. લીલા ધાણાનું પ્રમાણ આપણે થોડું વધારે જ રાખીશું. હવે એમાં સૂકા મસાલા એટલે કે અડધી ચમચી શેકેલું જીરું, અડધી ચમચી સંચળ, અડધી ચમચી લાલ તીખું મરચું, અડધી ચમચી ચાટ મસાલો અને અડધા લીંબુનો રસ એમાં નીચોવી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે ચમચી વડે મિક્સ કરી લઈશું. એને સારી રીતે મિક્સ કર્યા પછી એકવાર એમાં મસાલા ચેક કરી લઈશું. તો જેમ જેમ આપણે એને હલાવતા રહીશું એમ એમ આપણા શાકભાજી એટલે કે ડુંગળી, ટામેટાં અને કાકડીમાંથી પાણી છૂટું પડતું જશે અને પાપડની ચૂરી આપણી એકદમ સ્વાદિષ્ટ બનતી જશે. અને સારી રીતે મિક્સ કર્યા બાદ એને આપણે સર્વ કરી લઈશું. તો આ આપણો 5 મિનિટમાં રેડી થઈ જાય એવો પાપડનો નાસ્તો તૈયાર છે, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને ચટપટો લાગે છે. અને નાસ્તાને સર્વ કર્યા બાદ આપણે ઉપરથી એમાં ઝીણી સેવ ભભરાવી લઈશું. સેવને પાપડ અને મસાલા સાથે મિક્સ કરીને તમારે નાસ્તામાં સર્વ કરવી હોય તો પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.